હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે dhoran સાત, વિષય છે ગુજરાતી, સ્વાધ્યાય પોથીમાં પાઠ છે બાર, સરહદની સફરે. એમાં પ્રશ્ન નંબર પહેલો છે, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનું અક્ષર જે છે આપણે બોક્સમાં લખવાનું રહેશે. એમાં પહેલું છે, ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે? તો જવાબ છે સી, અરુણાચલ પ્રદેશ. બીજું, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબેન ક્યાંથી આવ્યા? જવાબ છે એ, સુરતથી. ત્રીજું, ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લહેલ લહેકા આવી જાય છે? ડી, સુરેન્દ્રનગરની. ચાર, સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? જવાબ જયંતિભાઈએ. એના પછી પાંચ, તવાંગ યાત્રાના અસમના કયા શહેરમાંથી શરૂ થાય છે? જવાબ છે ડી, ગુવાહાટી. છઠ્ઠું છે, ભારત દેશમાં કુલ કેટલા શક્તિપીઠો છે? બી, એકાવન. સાત, કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? જવાબ એ, ભાલુકપોંગ. આઠ, તવાંગથી દૂર એક ચટ્ટાન પર કોના પદચિહ્નો છે? જવાબ ડી, દલાઈ લામાના. નવ, તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? જવાબ બી, તિબેટની. દસ, તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? જવાબ સી, તવાંગમાં. હવે પ્રશ્ન નંબર બીજો, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના ખાલી જગ્યા જોડાયા. જવાબ સરવણજી. બીજું, ચંદ્રિકાબહેન બાબુભાઈ અને ખાલી જગ્યા સુરતથી આવ્યા. જવાબ હરેશભાઈ. ત્રણ, ખાલી જગ્યા અને ધરતીબેન ભાવનગરથી આવ્યા. જયદીપ. ચોથું, તવાંગ યાત્રા દર વર્ષે ખાલી જગ્યા માસમાં નીકળે છે. નવેમ્બર. પાંચ, તેજપુર નગરનું ખાલી જગ્યા મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે. અગ્નિગઢ. ખાલી જગ્યાની પુત્રીનું નામ ઓખા હતું. જવાબ બાણાસુર. ખાલી જગ્યાના બૌદ્ધ મઠો અને ગોમ્યા આકર્ષણનું કેન્દ્ર છે. જવાબ આઠ, ખાલી જગ્યાને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. જવાબ છે જોગિંદર બાબા. તવાંગ શહેર આશરે ખાલી જગ્યા જેટલી વસ્તી ધરાવે છે. જવાબ છે અગિયાર હજાર. છેલ્લું, ખાલી જગ્યા રાજ્યના રાજ્યપાલ જેવા મહાનુભાવો પણ તવાંગ યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં પધારે છે.
પ્રશ્ન ત્રીજો, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. પહેલું, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. જવાબ સરવણજી. બીજું, આપણે ગુવાહાટીમાં વાટો કરાટા કરતા બઢે ફરીએ ને ગુજરાટીમાં વાટો કરતા કરતા માણસો શોધીએ, તરત જડી આવશે. જવાબ છે ડૉક્ટર નીરવ. ત્રીજું, તમે જોયું સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલા પ્રદેશોના કાર્યક્રમો થયા, પણ ગુજરાતના ગરમા ગરબા તો રજૂ જ ન થયા. જવાબ ભાઈલાલભાઈ. ચોથું, આપણે ત્રીસેક જણા છીએ, હવે ત્રણ દિવસમાં બધાને ગરબે ઘુમાવે તો જ ખરા. જવાબ ભરતભાઈ. પાંચ, એમ ભૂખ્યા નીમણા થાવમાં, હું ભાવનગરી ગાંઠિયા લાવું છું, અભી હાલ જ લઈ આવું, એ હંગાઈ ખાવ. જવાબ ધરતીબહેન. છઠ્ઠું, આ યાત્રાનું નામ તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. જવાબ ડૉક્ટર જયંતિભાઈ. આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અદેકેરું મહત્વ ધરાવે છે, ખરું ને? જવાબ બાબુભાઈ. પ્રશ્ન ચાર, અ માં આપેલા વ્યક્તિ નામ સામે બ માં જે તે પ્રદેશના નામ આપ્યા છે તેની જોડ બનાવી ઉત્તર લખો. પહેલું બાબુભાઈ, જવાબ છે સુરત. હસમુખભાઈ કચ્છ, ભાઈલાલભાઈ સુરેન્દ્રનગર, કલ્પેશભાઈ અમદાવાદ, ધરતીબહેન ભાવનગર, વિપુલભાઈ વાસણ, ભરતભાઈ જુનાગઢ, ડૉક્ટર જયંતિભાઈ મોરબી. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? જવાબ, તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. બીજું, પંજીકરણ એટલે શું? જવાબ, પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન, એટલે કે જે કાર્ય કરવાનું હોય તે માટે નામ નોંધવું. ત્રીજું, તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? ઉત્તર, તવાંગ યાત્રામાં આશરે ત્રીસેક જેટલા ગુજરાતીઓ જોડાયા હતા. ચોથું ચોથું હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણવા માંડ્યા? જવાબ, હળવાશના મૂડમાં આવી ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે દુહો ગણગણવા માંડ્યા. પાંચ, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? જવાબ, અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. છઠ્ઠું, ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારતમાં ક્યાં સુધી કબજો કર્યો હતો? જવાબ, ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન ભારતના અરુણાચલ પ્રદેશ, બોમડીલા પ્રદેશ સુધી કબજો કર્યો હતો. સાત, કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? જવાબ, ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન સાથે યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે.
આઠ, કયા સ્થળને નાનકલામા કહે છે? જવાબ, તવાંગ એ શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, જેને નાનકલામા કહે છે. નવ, તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? જવાબ, તવાંગ યાત્રા દરમિયાન ઝાગ વોટરફોલ અને શોંગે સેર લેક સ્વરૂપે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડૉક્ટર નીરવે શો આઈડિયા બતાવ્યો? જવાબ, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો આઈડિયા બતાવતા ડૉક્ટર નીરવે કહ્યું, ગુજરાતીઓને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતાં કરતાં બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, તરત જ જડી આવશે. બીજું, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓને નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? જવાબ છે, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં ભાવનગરી ગાંઠિયા, થેપલા, મરચાં અથાણું, સુરતી ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા વગેરે. ત્રીજું, સુરતના નાચ ગાન વિશે ચંદ્રિકાબહેન શું કહ્યું? જવાબ છે, સુરતના નાચ ગાન વિશે ચંદ્રિકાબહેને કહ્યું, નાચ ગાન અમને બહુ ગમે. તમે પણ અમારી સાથે નાચવા લાગો. ક્યાંય પણ ઢોલ વાગે તો અમારા પગ તો નાચવા માંડે. જનૈયા સાથે વરરાજા હોય તો એ પણ નાચવા લાગે એવા અમારા નાચ હોય છે. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય. ચોથું, જશવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? જવાબ છે, ઓગણીસો બાસઠના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. એમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં સ્મૃતિ મંદિરને કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. પાંચ, દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વ ઉત્તર રાજ્યમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રા શા માટે કહે છે? જવાબ, દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વ ઉત્તર રાજ્યમાં યોજાતી યાત્રા અરુણાચલ પ્રદેશમાં જ્યાં ભારત, ભૂતાન અને ચીનના કબજામાં તિબેટ છે એ ત્રણેય દેશની સરહદે આવેલા બુમલા બોર્ડર સુધી નીકળે છે, પરંતુ આ યાત્રાને છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોવાથી તેને તવાંગ યાત્રા પણ કહે છે.
પ્રશ્ન સાત. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. એમાં પહેલું છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ જણાવો. જવાબમાં, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર સમગ્ર ગુજરાતનું ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એની વાણી, વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય કરાવે છે. એના પછી જોઈએ બીજું, તવાંગ યાત્રાના હેતુઓ અને આકર્ષણો જણાવો. જવાબમાં, તવાંગ યાત્રાનો એક હેતુ દૂર દૂર સરહદ ઉપર રહેતા લોકોને આત્મીયતા પૂરી પાડીને તેમને ભારત સાથે જોડવાનો છે. આ ઉપરાંત દુનિયાના છેલ્લા ગુલામ દેશ તિબેટની સ્વતંત્રતાનો અને ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને હુમલો કરીને ભારતની હજારો ચોરસ કિમી જમીન પર કબજો કરી લીધો છે તે ભૂમિની મુક્તિનો સંકલ્પ લેવાનો પણ હેતુ છે. આ યાત્રાના મુખ્ય આકર્ષણોમાં યાત્રાઓ સમાન ભાવથી કામાખ્ય દેવી, ભગવાન બુદ્ધ તથા ગુરુ નાનક સંબંધિત સ્થળોની યાત્રા કરીને તથા ઈસવીસન ઓગણીસો બાસઠ પરાક્રમ દાખવી વીરગતિ પામેલા સૈનિકોની પરાક્રમ ગાથા માટે તવાંગ સ્થિત શહીદ સ્મારકના દર્શન કરી ધન્ય થાય છે. એના પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલું છે, ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્યમાં લખો. બીજું, તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? ત્રીજું, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? અને છેલ્લું, ટૂંક નોંધ લખો તવાંગ યાત્રા. પ્રશ્ન નવ, નીચેના આપેલા વાક્યોનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. જવાબ છે બ, સરવણજીની હૈયા ઉલકત ઘણી જ સારી છે. બીજું, સરવણજી જરા મોડા પડ્યા. જવાબ, સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. ત્રીજું, એ સરવણજીની વહારે આવ્યા. જવાબ છે ક, એ સરવણજીની મદદે આવ્યા. ચોથું, ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા છે. બ, ગુજરાતના અંદાજે પચીસ જણા ભેગા થઈ ગયા છે. પાંચમું, પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. જવાબમાં બ, જમવામાં કંઈ મજા આવી નથી. એના પછી પ્રશ્ન દસ, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. પહેલું છે, કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તો વિષય પરથી વાક્ય બનાવવાનું છે, તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. બીજું, ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીન ભારત પર, તો પર ઉપરથી વાક્ય બનાવવાનું છે, તો મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. એના પછી છે સુધી, તો સુધી ઉપરથી તમારે વાક્ય બનાવવાનું છે, હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. એના પછી તરફ, તો હરણાને મેં તળાવ તરફ જોયા. પછી પાંચમું દ્વારા, મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માગતો હતો. પ્રશ્ન અગિયાર, પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી આપી છે. દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખો. પહેલું, તીર્થયાત્રા. દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. એના પછી છે શોભાયાત્રા. રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા. રામ, સીતા અને લક્ષ્મણનો ચૌદ વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા. વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. દાંડી યાત્રા. મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. રથયાત્રા. આષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. પ્રશ્ન બાર, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો બનાવી વાક્ય પ્રયોગ કરો. યાત્રા, યાત્રાળુ. એવી રીતના શ્રદ્ધા, શ્રદ્ધાળુ. ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય. માયા, માયાળુ. આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સંભાળે છે. કૃપા, કૃપાળુ. ભગવાન સૌ માટે કૃપાળુ છે. દયા, દયાળુ. દયાળુ માણસ જ વૈષ્ણવ છે. પ્રશ્ન તેર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. રજિસ્ટ્રેશન, તો કઈ રીતે લખવાનું? આ તમારે જોડણી સુધારવાની છે. પૂર્વોત્તર, સાંસ્કૃતિક, અનિરુદ્ધ, શ્રદ્ધાળુ, પંજીકરણ, જિલ્લો, મહત્વ, યુદ્ધ, ગુરુ. એના પછી પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. ઉમળકો, હેત, ભાવ. અચરજ, નવાઈ, આશ્ચર્ય. ફેરફાર, ફરક, તફાવત. નોખું, જુદું, અલગ. મુદ્દો, પુરાવો, પ્રમાણ. પહેલા, અગાઉ, પૂર્વે. સંગમ, સંયોગ, મેળાપ.
એના પછી આકર્ષણ, મોહ, ખેંચાણ, કબજો, ભોગવટો, હવાલો, અગવડ, મુશ્કેલી, અડચણ. પ્રશ્ન પંદર, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. નાસ્તો એટલે બ્રેકફાસ્ટ અને નાસ નાસતો એટલે ભાગતો, શરત એટલે હોડ અને શરત એટલે ધ્યાન, સૂઝવું એટલે સોજો ચડવો અને સૂઝવું એટલે સમજાવવું. પ્રશ્ન સોળ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સ્વૈચ્છિક, અનૈચ્છિક, પૂર્વ, પશ્ચિમ, છેલ્લું, પહેલું, અગવડ, સગવડ, ખોવાવું, જડવું, આકર્ષણ, અપાકર્ષણ, બંધન, મુક્તિ, મોડું, વહેલું, ધીમું, ઝડપી, ઘણું, થોડું. પ્રશ્ન સત્તર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પહેલું, સામાન્ય લોકમાં ચાલતું નૃત્ય, તેનો પ્રકાર લોકનૃત્ય. બીજું, તાપવા માટે ફૂસ વગેરેનો લગાડેલો અગ્નિ, તાપણું. ત્રીજું, દિવાળીમાં છોકરા ઉંબાડિયા જેવો હાથમાં ઝાલવાના ડોયાવાળો દીવો કરે તે મેરાયું. ચોથું, મરણ પછીનું મરણોત્તર. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર, સ્મૃતિ મંદિર. પગલાંની છાપ, પદચિહ્ન. અઢાર, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પહેલું છે જીવમાં જીવ આવવો એટલે શાંતિ થવી, ઉચાટ દૂર થવો. વાક્ય છે, સારવાર પૂર્ણ થયા બાદ દર્દીના પરિવારમાં જીવમાં જીવ આવ્યો. બીજું, રાજીના રેડ થઈ જવું એટલે કે બહુ ખુશ થઈ જવું. વાક્ય, પરીક્ષામાં પ્રથમ ક્રમ મેળવતા નયન રાજીના રેડ થઈ ગયા. ટાપસી પૂરવી, ચાલતી વાતોમાં હાજિયો પૂરવો. કોઈની વાતમાં પૂછ્યા વગર ટાપસી પૂરવી એ ટેવ સારી નથી. એક કાન થવું, ધ્યાનથી સાંભળવું. વાક્ય, ઘરના સૌ રેડિયોમાં એક કાન થઈ ગીત સાંભળતા હતા. ટેકો પુરાવો, સમર્થન આપવું. મિત્રોની મુશ્કેલીમાં તેમને ટેકો પુરાવો તે સાચી મિત્રતાનું લક્ષણ છે. કબજો કરવો, તાબામાં લેવું કે હાથ કરવું. કાયદેસરની ક્રિયા બાદ રામુએ જમીન પર કબજો કર્યો. રૂવાડા ખડા થવા, રોમાંચ થવો. રાત્રે ભૂતિયા કથાઓ સાંભળતા મારા રૂવાડા ખડા થઈ ગયા. પ્રશ્ન ઓગણીસ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે, એમાં વિશેષણ છે ચારે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા, તો સાંસ્કૃતિક. ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે, તો વિશેષણ છે એકાવન. આ રાષ્ટ્રીય યાત્રા છે, વિશેષણ રાષ્ટ્રીય. પ્રવૃત્તિઓ આપણે જોવાની છે, એમાંથી ત્રીજું છે, નીચે આપેલા બોલીના શબ્દોને માન્ય ભાષામાં અર્થ મેળવીને લખો. કચ્છી બોલી બો એટલે બે, સુરતી ટમે એટલે કે તમે, પટ્ટણી દન એટલે કે દિવસ, સોરઠી ઘામ એટલે ઉકળાટ. ચોથું, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં લખો. કા એટલે કેમ, મનેક એટલે મનુષ્ય, ઘયડું એટલે ઘરડું, ટાણું એટલે પ્રસંગ, ઓસાણ એટલે સ્મૃતિ, જગન એટલે યજ્ઞ, પ્રથમી એટલે પૃથ્વી, બૈડો એટલે પીઠ, વરતવું એટલે વર્તવું. પ્રશ્ન પાંચ, નીચે આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવીને લખો. ધર્મ ધાર્મિક, આર્થ અર્થ આર્થિક, શરીર શારીરિક, ભૂગોળ ભૌગોલિક, પ્રથમ પ્રાથમિક, નગર નાગરિક, કલ્પના કાલ્પનિક, પ્રાકૃતિ પ્રાકૃતિક, ઇતિહાસ ઐતિહાસિક, જીવ જૈવિક, તર્ક તાર્કિક, બુદ્ધિ બૌદ્ધિક, શબ્દ શાબ્દિક. તો બાળમિત્રો, અગર તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો Please like, share અને subscribe જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.